હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ.
આજે આપણે બનાવીશું એકદમ નવા સ્વાદ સાથે કાચી કેરી અને સરગવાનું શરબત. તો ફ્રેન્ડ્સ, ઉનાળાની ગરમીમાં લૂથી બચાવે, શરીરમાં થાક નબળાઈ દૂર કરે, વિટામિન અને ફાઇબરથી ભરપૂર આ શરબત એક વખત બનાવો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ શરીરમાં સ્ફૂર્તિ અને એનર્જી આપતું નવું જ શરબત. આજે આપણે બનાવીશું કાચી કેરી અને સરગવાનું શરબત. ફ્રેન્ડ્સ, તમે શરબત અનેક પ્રકારના બનાવ્યા હશે, પણ એક વખત આ શરબત ટ્રાય કરજો. ઉનાળાની ગરમીમાં તમને બિલકુલ લૂ નહીં લાગે. તો અત્યારે આપણે બે નંગ સરગવાની શીંગો લીધી છે. સરગવો આ રીતે જાડી શીંગ હોય ને એવી લેવાની, કારણ કે આમાં ગરનો ભાગ વધારે હોય છે. જો તમે પાતળી શીંગ લેશો તો સરગવામાં બિલકુલ ગર નહીં નીકળે. તો અત્યારે આપણે કેરી સાઈડ પર રાખી દેશું અને સરગવો સમારી લેશું. સરગવાના આ રીતે ટુકડા કરી લેવાના અને કરેલા ટુકડાના આ રીતે આપણે ચાર ભાગ કરી લેશું. આ રીતે બધો જ સરગવો સમારી લેશું. તો અહીંયા સરગવાને બધી જ શીંગો સમારી અને આ રીતના ચાર ભાગમાં ટુકડા કરી લીધા છે અને કેરી પણ છાલ ઉતારી અને અડધી કેરીના આ રીતે ટુકડા કરી લીધા છે. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરશું. અહીંયા ગેસ પર કુકર મૂકેલું છે. કુકરમાં એક ગ્લાસ પાણી ઉમેરશું. કુકરમાં પાણી થોડું ગરમ થાય એટલે સમારીને રાખેલા સરગવાના ટુકડા ઉમેરી દઈશું અને સાથે કેરીના ટુકડા પણ ઉમેરી દઈશું. કુકરનું ઢાંકણ ઢાંકી અને 3થી 4 સીટી કરી લેશું. કુકરમાં 4 સીટી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કુકરમાં હવા એની મેળે રિલીઝ થવા દેશું. કુકરની હવા રિલીઝ થઈ ગઈ છે અને અહીં આપણો સરગવો અને કેરી પણ એકદમ સરસ બફાઈ ગયા છે. તો મેસરની મદદથી એક વખત આ રીતે સરસ મેશ કરી લેશું, જેથી સરગવાની સિંગમાં રહેલો પલ્પ એકદમ સારી રીતે અલગ થઈ જાય. અહીંયા તમે જુઓ કે બધું જ એકદમ સરસ મેશ કરી લીધું છે. એટલે જ સરગવાની સિંગના આપણે ચાર ભાગ કરેલા. સરગવાની સિંગના ચાર ભાગ કરશો ને એટલે મેસરની મદદથી મેશ કરશો તો તરત જ પલ્પ અલગ થઈ જશે. હવે આ પલ્પ આપણે ગાળી લેશું. અહીંયા મેં એક બાઉલ ઉપર ચાયણો મૂકેલો છે. ચાયણામાં આપણે બધું જ પલ્પ લઈ લેશું. સાથે જ કુકરમાં એકદમ સરસ ઠંડુ પાણી ઉમેરશું.
અને આ રીતે ચમચાથી એકદમ સરસ પલ્પ અલગ કરી લેશું. થોડો પલ્પ અલગ થાય એટલે ફરી પાછું થોડું ઠંડુ પાણી ઉમેરશું. એકદમ ચિલ્ડ વોટર ઉમેરવાનું છે. તો અહીંયા તમે જુઓ કે એક ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉમેરી અને બધો જ કેરી અને સરગવાનો પલ્પ મેં અલગ કરી લીધો છે. અને તમે જુઓ કે ખાલી છોતરા જ વધેલા છે. અને આ રીતે એકદમ ઠંડુ પાણી ઉમેરી અને તમે પલ્પ અલગ કરશો ને એટલે તમારું શરબત સરસ ઠંડુ પણ થઈ જશે અને પલ્પ ઝડપથી છૂટો પણ પડી જશે. તો હવે તૈયાર કરેલા પલ્પમાં મસાલા કરી લેશું. તો શરબતમાં મસાલા માટે અહીંયા મેં 2 ચમચી જેટલો ગોળનો પાવડર લીધેલો છે. જો તમારી પાસે આ રીતે ગોળનો પાવડર ના હોય તો તમે ગોળ પણ લઈ શકો છો. અડધી ચમચી શેકેલ જીરું પાવડર, અડધી ચમચી જેટલો ચાટ મસાલા પાવડર, અડધી ચમચી જેટલું મીઠું ઉમેરશું અને બધું એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. ગોળનો પાવડર હોવાથી ઝડપથી એકદમ સરસ મિક્સ થઈ જશે. તમે આખો ગોળ ઉમેરવા માંગતા હોય તો જ્યારે કેરી અને સરગવો બાફો ત્યારે ઉમેરી દેવાનું, જેથી તમારું શરબત ઝડપથી તૈયાર થઈ જશે. અહીંયા શરબત સાથે બધા જ મસાલા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. તો 4થી 5 આઈસ ક્યુબ ઉમેરી દેશું અને બધું સારી રીતે મિક્સ કરી લેશું. તૈયાર કરેલું શરબત એક વખત ચાખી લેવાનું. જો તમને ગોળનું પ્રમાણ ઓછું લાગતું હોય તો તમે થોડું વધારી શકો છો કે તમારા સ્વાદ પ્રમાણે પણ ઉમેરી શકો છો. તો અહીંયા આપણું શરબત એકદમ સરસ સર્વ કરવા માટે તૈયાર છે. શરબત સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ ઉનાળાની સિઝનમાં એક વખત આ શરબત ચોક્કસ બનાવજો. ઘરના બધા લૂથી બચશે અને સાથે સ્વાદિષ્ટ પણ આ શરબત એટલું બને છે. ઉપરથી એક એક આઈસ ક્યુબ ઉમેરી દેશું અને કેરીના ટુકડાથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે એકદમ નવા સ્વાદ સાથે બનેલું કેરી સરગવાનું શરબત. તો ફ્રેન્ડ્સ, ઉનાળાની ગરમીમાં લૂથી બચાવે, શરીરમાં સ્ફૂર્તિ અને તાજગી આપે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ શરબત ચોક્કસ બનાવજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ.